ઉનાળાની શરૂઆત થતાં જ બજારમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા. ઉનાળાની શરૂઆત વાતાવરણમાં વારંવાર થતા પલટાની સાથે થઈ છે, ત્યારે આજે બજારમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. ખંડેરાવ માર્કેટ ખાતે રિટેલ માર્કેટમાં એક કિલો લીંબુના ભાવ એકસો ચાલીસથી એકસો સાઠ રૂપિયા છે. એવું અનુમાન સેવાઈ રહ્યું છે કે ઉનાળામાં હજી પણ ભાવ વધશે. ઉનાળામાં ગરમી અને લૂથી બચવા લોકો લીંબુ શરબત, સોડા વગેરેનો આગ્રહ રાખે છે, પરંતુ આ વર્ષે લીંબુયુક્ત ઠંડા પીણાનો આગ્રહ મોંઘો પડશે, કારણ કે ઉનાળાના પ્રારંભે સ્વાસ્થ્યવર્ધક અને રોજિંદા ઉપયોગ એવા લીંબુના ભાવથી કિલોના રૂપિયા એકસો ચાલીસ વધારાથી લીંબુ કડવા બન્યા છે. ઉનાળાની શરૂઆત ધીમે ધીમે તાપમાન પણ વધી રહ્યું છે. હવે ટૂંક સમયમાં કાળઝાળ ગરમી પણ શરૂ થઈ જશે. આથી ઉનાળામાં સ્વાસ્થ્ય માટે વપરાતા લીંબુની માંગ વધી જાય, પરંતુ ઉનાળાની શરૂઆતથી લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. માર્કેટમાં રિટેલ માર્કેટમાં એક કિલો લીંબુના ભાવ એકસો ચાલીસથી લઈને એકસો સાઠ રૂપિયા છે. છૂટક ભાવ હાલમાં એકસો ચાલીસથી એકસો સાઠના પ્રતિ કિલો વેચાણ થઈ રહ્યા છે. શાકભાજી વેપારીના જણાવ્યા મુજબ લીંબુની આવક મહારાષ્ટ્રથી થાય છે. આ વર્ષે ઉત્તર ગુજરાતમાંથી આવતા લોકલ બજારમાં લીંબુની આવક ઓછી છે થવાને લીધે આગામી દિવસોમાં લીંબુના ભાવ બસોથી બસો પચાસ જવાની શક્યતા છે. વધુમાં લીંબુના વેપારીઓએ જણાવ્યું હતું કે
અત્યારે એકસો ચાલીસ એકસો સાઠ રૂપિયા કિલોનું વેચાણ છે. પ્લસ કે ત્યાં આગળ એકસો ચાલીસ રૂપિયા સુરતથી ને બહારથી બીજેથી આવે છે હોટ સિસ્ટમ ને એમાં અત્યારે ઉનાળાનો ટાઈમ થાય, રોજા ચાલે છે. અત્યારે રોજાના કારણે બી થોડાક ભાવમાં વધઘટ વધઘટ ચાલ્યા કરે. બે દાડા પહેલાં તો સો રૂપિયા કિલો હતા, આજે આવ્યા તો એકસો સાઠથી એકસો ચાલીસ સુધીની કિલોનો ભાવ છે.
આગામી બે દિવસમાં કેટલો ભાવ વધવાનો ચાન્સ?
એ કહી શકાય, માલ આવે એની ઉપર જે આધાર હોય છે. આ ટોટલી અહીંથી નહીં આવતા, અહીંથી સુરતથી માલ બધો ટોટલ ડાઉન થઈને અહીંયા આવે છે.
ગરમીથી રાહત મેળવવા માટે લોકો લીંબુ શરબત બી પીતા હોય છે. હવે લોકો પર કેટલો મારો રહેશે?
લોકો ઉપર મારો ને માલની ઉપર મારો હોય, તાપમાં માલ નીકળે ના નીકળે એનું એની એના હિસાબથી થાય છે. જે સુરતમાં જે માલ આપણા કરતાં વધારે સુરત અગાડી છે અત્યારે, કે સુરતમાંથી જ અહીંયા આવે છે. સુરતમાં એટલો ભાવ પડતો હોય, આ તો લાંબ ગાડીઓ લોકો લોડિંગ કરીને અહીંયા માલ મોકલે, એના હિસાબથી ચાલે.
આપનો પરિચય?
મારું નામ છે કિરીટભાઈ પટેલ.